વલસાડ પોલીસને એમ્બ્યુલન્સમાં દર્દીને બદલે મળ્યો દારૂ. થોડા સમય અગાઉ બોલિવૂડ જગતમાં પુષ્પા નામની એક ફિલ્મ આવી હતી. આ ફિલ્મમાં હીરોને પોલીસથી બચવા દૂધ ભરેલા ટેન્કરમાં ચંદનના લાકડાની તસ્કરી કરતા બતાવવામાં આવ્યો હતો. આવી જ રીતે હાલ બુટલેગરો વિદેશી દારૂની હેરફેર કરતા ઝડપાયા છે. વલસાડ જિલ્લા પોલીસે ચોક્કસ બાતમીના આધારે પુષ્પા સ્ટાઇલમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશમાંથી ચૂંટણી દરમિયાન ગુજરાત રાજ્યમાં દારૂ ઠાલવવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે. ત્યારે ગત રોજ મોડી સાંજે વલસાડ સિટી પોલીસની ટીમને વાપી તરફથી એક એમ્બ્યુલન્સ નંબર GJ 18 BT 6220માં ચાલક ભારતીય બનાવટીનો વિદેશી દારૂ છુપાવી નવસારી ખાતે લઈ જતો હોવાની બાતમી મળી હતી. જે આધારે વલસાડ સિટી પોલીસની ટીમે એમ્બ્યુલન્સ માટે વોચ ગોઠવી હતી. તે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 ઉપર ધરમપુર ચોકડી નજીક એમ્બ્યુલન્સ આવતા તેને રોકી ચેક કરતા એમ્બ્યુલન્સમાંથી પોલીસને દર્દીના બદલે રૂપિયા 15,100નો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વલસાડ સિટી પોલીસે એમ્બ્યુલન્સની કિંમત રૂપિયા 7 લાખ અને ભારતીય બનાવટીનો વિદેશી દારૂની કિંમત રૂપિયા 15,100 મળી કુલ્લે મુદ્દા માલ રૂપિયા 7,15,100 કબજે કરી એમ્બ્યુલન્સ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આરોપીને દારૂ બાબતે પૂછતા તેણે મહારાષ્ટ્રના દહાણુથી છૂટક વાઇન શોપમાંથી દારૂ લીધો હોવાનું બહાર આવ્યું છે.